સુરત ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદનું સુદામા હોલ ખાતે એકત્રીસમું મહાઅધિવેશન યોજાયું. સુરત જિલ્લાના પત્રકાર એકતા પરિષદ દ્વારા વરાછા સુદામાના હોલ ભવ્ય આયોજન કરાયું હતું. પત્રકારોના પ્રશ્નોને લઈને ગુજરાતના દરેક જિલ્લાઓમાં મહાઅધિવેશન યોજાઈ રહ્યા છે. Story report by Vipul Darji.
Labhubhai Kantrodiya, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે સુરત જિલ્લાનું બીજું અધિવેશન અને ગુજરાતમાં એકત્રીસમું અધિવેશન આજ સુરતના સુદામા ચોકની બાજુમાં હોલમાં યોજાયું છે. બ્લેન્કેટ હોલમાં હોલના ઉદ્ઘાટન પછીનું આ પહેલું અધિવેશન છે. અહીંયા કોઈ કાર્યક્રમ થયા નથી, પણ આટલી સુંદર વ્યવસ્થા જે હોલના માલિકોએ આપી છે, એણે સહયોગ આપ્યો છે. અમારા આમંત્રણને માન આપીને સમાજના શ્રેષ્ઠીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પત્રકારોએ પણ જિલ્લે જિલ્લેથી હોદ્દેદારોએ હાજરી આપી છે અને સુરત જિલ્લામાંથી પણ પત્રકારો ગ્રામ્ય અને શહેરમાંથી ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અમારો અધિવેશનનો માત્ર મોટિવ એટલો છે કે પત્રકાર દરેક સોમાની જ છે, એટલે તો એ બીજાની વિરુદ્ધમાં લખી શકે છે, પણ આ સોમાન ભંગ ન થાય એના માટેની જવાબદારી સમાજના શ્રેષ્ઠીઓની છે. સમાજના શ્રેષ્ઠીઓ જો પત્રકારનું પડખું બનીને ઊભા રહેશે, એનો ખભો બનીને ઊભા રહેશે, તો ચોક્કસ પત્રકાર સમાનથી પત્રકારત્વ કરશે. નબળા માણસની મદદ લેવાની પત્રકારને કોઈ દી ઈચ્છા નથી હોતી, પણ ન છૂટકે જવું પડે છે. સમાજના શ્રેષ્ઠીઓ જો પત્રકારનો સધિયારો બને તો આ પત્રકારત્વ ખીલી ઉઠે, ગુજરાતમાં એક નવી દિશાનું પત્રકારત્વ પેદા થાય એના માટેનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. એટલે આજના કાર્યક્રમમાં જેમણે જેમણે સહયોગ આપ્યો છે તમામનો આભાર વ્યક્ત કરું.